ડૉક્ટર I કે વીજળીવાળા લિખિત પુસ્તક મોતીચારોમાંથી આપણે આજે વાત કરીએ, જેનું શીર્ષક છે ભગવાનની કેક. એક નાનકડો છોકરો એના દાદીમાને મળવા ગયો. હજુ માંડ બે દિવસથી એ જોરદાર તાવમાંથી ઊભો થયો હતો. નિશાળે નહીં જઈ શકવાને લીધે હોમવર્ક પણ ખાસું ભેગું થઈ ગયું હતું. એના મમ્મી પપ્પા પણ આર્થિક સંકળામણના કારણે ચિંતામાં રહેતા હતા. ઘરમાં વચકડા તેમજ નિશાળમાં પણ વચકડાથી ત્રાસીને બિચારો તે દાદીમા પાસે હળવો થવા ગયો. દાદીમા એ વખતે કેક બનાવતા હતા. છોકરો પોતાની બધી ચિંતાઓ યાદ કરીને દાદીમાને ફરિયાદ કરવા માંડ્યો. ઘણી બધી વાર સુધી એણે રોદણા રોયા. દાદીમા હોકારો દેતા દેતા પોતાનું કામ કરતા રહ્યા. બાળકની વાત પૂરી થઈ એટલે એમણે પૂછ્યું, બેટા, તું ભૂખ્યો તો થયો જ હોઈશ, કંઈ ખાવું છે? કેક બનતા તો હજુ થોડીક વાર લાગશે. હવે દાદીમા વાલથી આવું પૂછે તો દુનિયાનો કયો પૌત્ર ના પાડે? આમે કેકની મીઠી સોડમ તો શરૂ થઈ જ ગઈ હતી. બાળકે હા પાડી. દાદીમાએ એક વાટકીમાં ઘઉંનો કાચો લોટ ભરીને બાળક પાસે મૂક્યો. બાળકને નવાઈ લાગી, દાદીમા, લોટ તો કંઈ ખવાતો હશે? એ તો કેવો ભંગાર લાગે. એમ તો આ પી લે. આ વખતે દાદીમાએ એક વાટકીમાં ખાવાનું તેલ ભરીને આપ્યું. બાળકની હસી પડાયું. એને થયું કે દાદીમા મજાક કરી રહ્યા છે. એણે ના પાડી. તો આ તો તને ભાવશે જ. આ વખતે દાદીમાએ એને કાચા ઈંડા તોડીને આપ્યા. છોકરાને થયું કે નક્કી દાદીમા એને ચીડવી રહ્યા છે. એના મોઢા પર ગુસ્સાનો તેમજ અણગમાનો ભાવ આવી ગયો. એ બોલ્યો, આવું બધું તે કંઈ ભાવતું હશે? તમે પણ ખરા છો દાદીમા, આ બધી વસ્તુ તો ગળે ન જ ઉતરે. દાદીમા આ વખતે ગંભીર બનીને બાળકની આંખમાં જોઈને બોલ્યા, બેટા, આ બધી વસ્તુઓ જ કેક બનાવવામાં વપરાય છે. છતાં પણ છૂટી ખાઈએ તો કેટલી ખરાબ લાગે નહીં? પણ જ્યારે સરખી રીતે મિશ્રણ કરીને કેક બનાવીએ તો કેવી સરસ લાગે છે. સ્વાદ પણ સરસ બની જાય છે. દીકરા મારા, એવી જ રીતે ભગવાનના ઘરનું કામ ચાલે છે. આપણને ઘણી વખત એવું લાગે છે કે આટલા ખરાબ સમયમાંથી કેમ પસાર થવું અને આટલી બધી તકલીફો શું કામ ભોગવવી? પરંતુ ભગવાન જાણે છે કે જ્યારે તે આ બધી વસ્તુઓને, બધા દુઃખો તેમજ તકલીફોને બરાબર ગોઠવી દેશે ત્યારે જરૂર એકાદ નવીન અને અદ્ભુત વસ્તુ બનશે. બસ આપણે ફક્ત એની પર એવી રીતે વિશ્વાસ રાખવો જોઈએ જેવી રીતે તું અત્યારે મારી પર રાખી રહ્યો છે. તને ખાતરી જ છે કે આ બધી વસ્તુઓમાંથી બની હોવા છતાં આપણી કેક સરસ જ થવાની. ભગવાન પણ દુઃખોના ચૂલામાં તપાવીને જીવનની કેકને સાચો સ્વાદ આપતો હોય છે. અને દીકરા, બરાબર તપે નહીં તો કેકનો સ્વાદ આવે સી રીતે?
બાળક અપલક નેત્રે દાદીમા સામે જોઈ રહ્યો. એનું મૂળ શીર્ષક ગોડ્સ કેકમાંથી લીધેલું છે.